વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રણજીત નગર ગામે ગુજરાતમાં અને કેન્દ્રીય સરકારની અંદર દરેક ગ્રામ પંચાયતને મહત્વ આપવામાં આવી રહ્યું છે, તો આજરોજ રણજીત નગર ગામમાં સરપંચ દલપતસિંહ રાઠોડ દ્વારા નવીન પંચાયતનું ખાતમુહૂર્ત આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૂળરાજસિંહ મહિડા અને ધારાસભ્ય કેતનભાઈ મહેન્દ્રભાઈ ઈમાનદાર અને ભાદરવા ગામના સરપંચ જ્યોત્સનાબા મહિપતસિંહ રાણા દ્વારા પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રણજીતનગર ગામના વડી ગ્રામજનો હાજર રહ્યા હતા.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પંચાયતને જે રીતે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે કે દરેક ગ્રામ પંચાયતની અંદર એક સારામાં સારું પંચાયત ઘર હોય અને આ પંચાયત ઘરમાંથી લોકહિતના નિર્ણયો લેવાય, ગામના વિકાસના સારામાં સારા નિર્ણયો લેવાય, ભવિષ્યનું ધ્યાનમાં રાખી નિર્ણયો લેવાય, એવા હેતુથી જે આ પંચાયત ઘરનું આજે અહીંયા આગળ અમે રણજીતનગર ગ્રામ પંચાયતની અંદર ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા. ત્યારે આ પ્રસંગમાં ઉપસ્થિત આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ મારા બહેન એવા ગાયત્રીબા, ગામના ઉત્સાહી સરપંચ અમારા સલાહકાર, આ ગામના સૌ આગેવાનો, વડીલો, યુવાનો, મારી માતાઓ, બહેનો, અમારા ભાદરવા ગામના સરપંચ શ્રી કૃષ્ણાબેન, મહિલા મોરચાના અમારા પારુલબેન, આ વિસ્તારના આગેવાન મુદ્રાશ્રી સૌ ઉપસ્થિત રહી અને આજે જે ખાતમુહૂર્ત કર્યું છે. શ્રાવણનો છેલ્લો સોમવાર હોય ત્યારે ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરું કે જે રીતે રણજીતનગર ગામમાં આ પંચાયત ઘરનું આજે જે ખાતમુહૂર્ત થયું છે એમાં સારી સારી ગુણવત્તાવાળી કામગીરી સાથે પરિપૂર્ણ થાય, વહેલામાં વહેલી તકે એનું લોકાર્પણ થાય અને આ ગ્રામ પંચાયતમાંથી એવા સારા નિર્ણયો લેવાય કે દરેક વ્યક્તિને આ ગામના ગ્રામ પંચાયતમાં જવાથી એક મંદિર જેવો અહેસાસ થાય કે મંદિરમાં જેવી રીતે દરેક આશા પરિપૂર્ણ થાય, જેવી રીતે પંચાયતમાં આવવાથી મારા જે પણ કામ છે એ કામ થશે, એવી ભગવાન દરેકને સદબુદ્ધિ આપે, શક્તિ આપે અને આ ગામનો સદાય ને સદાય સૌ મારા તાલુકાથી માંડીને દરેક ગામોની અંદર ભગવાન સૌના આવા નવા વિકાસના કામ કરાવતા રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા.